અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઠંડી નવો રેકોર્ડ સર્જે તેવી શક્યતા. 2014 પછી પ્રથમ વખત તાપમાન 7.3 ડિગ્રી નોંધાયું. ઉત્તરના બર્ફીલા પવનો સક્રિય થવાના કારણે ગુજરાતમાં કડકડતી ઠંડીનું મોજું ફરી વળ્યું છે. કચ્છમાં છેલ્લા 2 દિવસથી આકરી ઠંડી અનુભવાઈ રહી છે. ભુજમાં નલિયામાં તો તાપમાનનો પારો માત્ર 3 ડિગ્રી છે. rajkot માં ઠંડીએ ભૂક્કા બોલાવી નાખ્યા છે. છેલ્લા 10 વર્ષમાં પહેલી વખત લઘુત્તમ તાપમાન 7.3 ડિગ્રીએ પહોંચ્યું છે. જો હજુ ઠંડીમાં વધારો થશે તો 2014નો રેકોર્ડ તૂટી શકે છે. હાલમાં સૌરાષ્ટ્ર કચ્છની હાડ થીજવતી ઠંડીથી લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં આકરી ઠંડી યથાવત રહેશે તેવી હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. પીરાણા, બોપલ, આંબલીમાં સૌથી વધુ 10.6થી 11.3 ડિગ્રી ઠંડી. સેટેલાઇટમાં સૌથી ઓછી 14.1. હિમાલયમાં હિમવર્ષાને કારણે બર્ફીલા પવન શરૂ થયા છે, જેની અસરથી ahmedabad સહિત મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો ગગડ્યો છે. ahmedabad અને gandhinagરમાં 11 વિસ્તારમાં ઠંડીનો પારો તૂટીને 8થી 14 ડિગ્રી વચ્ચે નોંધાયો હતો. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર પીરાણામાં 10.6 ડિગ્રી, બોપલ અને આંબલીમાં 11.3 ડિગ્રી, સેટેલાઇટ 14.1. શહેરનું સરેરાશ તાપમાન 1.5 ડિગ્રી ગગડીને 12.1 ડિગ્રી નોંધાયું હતું. જોકે ઠંડા પવનને કારણે વધુ ઠંડી અનુભવાતી હતી. પોલીસ ભરતીની શારીરિક પરીક્ષાનો બીજો દિવસ. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે દોડ દરમિયાન એક મહિલાને ચક્કર આવ્યા. પોલીસ વિભાગમાં ભરતી માટે શારીરિક પરીક્ષાનો 9 જાન્યુઆરી એટલે કે આજે બીજો દિવસ છે. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતે મહિલાઓની પરીક્ષા યોજાઈ હતી. સવારે 6 વાગ્યાથી 9 વાગ્યા દરમિયાન આ પરીક્ષા યોજાઈ. ઉમેદવારો સવારે 5 વાગ્યાથી આવવાની શરૂઆત થઈ ગઈ હતી. પરીક્ષા પૂર્ણ કરીને બહાર આવતા કેટલાક ઉમેદવારોના મોઢે ખુશી હતી તો ક્યાંક દુઃખ દેખાતું હતું. પરીક્ષા દરમિયાન એક યુવતીને ચક્કર આવતા 108 દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. પરિણીતાએ ખાકી માટે દોડ લગાવી, કહ્યું મને તૈયારી માટે પરિવારનો ફૂલ સપોર્ટ. રાજ્યના 15 પરીક્ષા કેન્દ્રો પર બુધવારથી શરૂ થયેલી પોલીસ ભરતીની પ્રેક્ટિકલ પરીક્ષાનો આજે બીજો દિવસે સતત બીજા દિવસે તમામ કેન્દ્રો પર વહેલી સવારે કડકડતી ઠંડીની વચ્ચે ઉમેદવારો શારીરિક કસોટી આપવા માટે આવી પહોંચ્યા હતા. vadodara અને ahmedabadમાં મહિલા ઉમેદવારો માટે પ્રેક્ટિકલ પરીક્ષા યોજાઈ રહી છે, ત્યારે અહીં યુવતીઓની સાથે અનેક પરિણીતાએ પણ દોડ લગાવી હતી. સવારની કડકડતી ઠંડીમાં ઉમેદવારોની સાથે કેન્દ્રની બહાર પરિવારજનોની પણ જાણે પરીક્ષા થતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ફ્લાવર શોમાં પહેલીવાર ચિત્ર સ્પર્ધા, પ્રથમ 3 વિજેતાને 10થી 25 હજારના ઇનામ. ફ્લાવર શોમાં પહેલીવાર આ વખતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. 700થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. CN college fine arts, IP mission high school, Amrut Jyoti, Narol Gujarati school number 2, NID સહિત વિવિધ સ્કૂલના બાળકોએ ફ્લાવર શોમાં રાખેલા સ્કલ્પચર ફૂલો પર ચિત્ર દોર્યા હતા. પ્રથમ ક્રમે આવેલા પાર્થ જાદવને 25,000, બીજા નંબરે મયંક પરમારને 15,000 અને ત્રીજા નંબરે મનાલી પટેલને 10,000નું ઇનામ અપાયું હતું. આ સિવાય 10 સ્પર્ધકને આશ્વાસન ઇનામ આપવામાં આવ્યા હતા.
રામકથામાં એચએમપીવી વાયરસ અંગે ચેતવ્યા. ahmedabad સહિત કેટલાક શહેરોમાં એચએમપીવી વાયરસના છૂટાછવાયા કેસ નોંધાયા છે, પણ આ વાયરસ અંગે લોકોમાં ભયનો માહોલ છે. આ માહોલમાં નર્મદા કિનારે શ્રીમદ ભગવદ્ ગીતાનું રસપાન કરાવી રહેલા મોરારી બાપુએ આ નવા વાયરસથી નહીં ડરવાની પણ પૂરતી તકેદારી રાખવાની લોકોને અપીલ કરી. 5 લોકો પાસેથી 4-4 લાખ પડાવી લીધા. પોતાની ઓળખ સચિવાલયના અધિકારી તરીકે આપીને લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન ફાળવવાના બહાને પૈસા પડાવી લઈ છેતરપિંડી કરનારા ઠગ વિરમસિંહ રાઠોડ વિરુદ્ધ વધુ રૂપિયા 20 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ અનુસાર તેણે પોતાની ઓળખ gandhinagar માં આવેલા સચિવાલયના મકાન વિભાગના અધિકારી તરીકે આપી બે મહિલા સહિત 5 લોકો પાસેથી રૂપિયા 4-4 લાખ પડાવી લીધા હતા. ચાઇનીઝ દોરી તુક્કલ સામેની કાર્યવાહીના આંકડા સરકાર એચસીમાં રજૂ કરશે. ગુજરાતમાં ઉત્તરાયણના તહેવારમાં અને એ પહેલા જ પતંગ ઉડાડવાનું શરૂ થઈ જાય છે, ત્યારે ચાઇનીઝ દોરી અને ગ્લાસ કોટેડ માંજાથી અનેક લોકો ઘાયલ થતા હોય છે તેમજ મૃત્યુ પામતા હોય છે. માણસો જ નહીં, પ્રાણીઓ અને પક્ષીઓ પણ ઇજાગ્રસ્ત થતા હોય છે. વર્ષ 2016માં gujarat હાઈકોર્ટમાં ચાઇનીઝ નાયલોન ગ્લાસ કોટેડ દોરી, ગ્લાસ કોટેડ કોટન દોરી અને આગ માટે જવાબદાર ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધની માંગ સાથે જાહેર હિતની અરજી દાખલ કરાઈ હતી. દોરી રંગવામાં કાચ પાવડરનો ઉપયોગ કરનારની ખેર નહીં. ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ ખરીદી કરતા વેપારીઓની ધરપકડ કરવા મામલે gujarat હાઈકોર્ટે કરેલી લાલ આંખ બાદ શહેર પોલીસ સફાળી જાગી છે. પોલીસે માત્ર ચાઇનીઝ દોરી અને તુક્કલ પર જ નહીં, પરંતુ ગ્લાસ કોટેડ એટલે કે કાચના પાવડર વડે દોરી બનાવતા લોકો પર પણ તવાઈ બોલાવી છે. જો કાચી દોરીને મજબૂત કરવા માટે કાચના પાવડરનો ઉપયોગ કર્યો તો પોલીસ સીધો ગુનો દાખલ કરશે. કોલ્ડ પ્લે કોન્સર્ટમાં પાર્કિંગ જ નહીં. ahmedabadમાં આગામી 25 અને 26 જાન્યુઆરીના રોજ કોલ્ડ પ્લેનો કોન્સર્ટ યોજાવાનો છે, જેની ટિકિટનું વેચાણ શરૂ થયું હતું અને હજારો ટિકિટ ગણતરીની મિનિટોમાં જ વેચાઈ ગઈ. પરંતુ હવે બુક my show દ્વારા જાણ કરવામાં આવી છે કે કોલ્ડ પ્લેમાં આવતા તો સ્થળ પર પાર્કિંગની વ્યવસ્થા નથી, જેથી પ્રેક્ષકોએ પબ્લિક ટ્રાન્સપોર્ટમાં આવવાનું રહેશે. Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.